Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે પાર્ક કરેલી કાર પાછળ એક્ટિવા ઘૂસી ગઈ હતી, જેથી ઇજાગ્રસ્ત એક્ટિવા ચાલકને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તે ભાગી ગયો હતો. બીજી તરફ એક્ટિવાની પાછળ બેઠેલા યુવકને નશાની હાલતમાં હાજર લોકો સાથે ઝઘડો કર્યો હતો. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે એક્ટિવાના ચાલકે ત્યાં ઊભેલી કારની પાછળ ધડાકેભેર ટક્કર મારીને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત કરનાર એક્ટિવા ઉપર બે યુવાનો બેઠા હતા, જેમાંથી એક્ટિવામાં પાછળ બેઠેલો જય મુકેશભાઈ પટેલ નશાની હાલતમાં હતો અને તે ત્યાં હાજર લોકો સાથે ઝઘડો કરતો હતો. કારને ટક્કર મારી બંને યુવાનો નીચે પડી ગયા હતા, જ્યાં એક્ટિવા ચાલક દીપક પટેલને ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માતને પગલે લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. તેમાંથી એક જાગૃત નાગરિકે 108 ઇમરજન્સી નંબર પર ફોન કર્યો હતો. 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દીપ પટેલને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં હોસ્પિટલમાંથી એક્ટિવા ચાલક ભાગી ગયો હતો, જેથી પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. આ સમયે જય મુકેશભાઈ પટેલને એક યુવાને પૂછ્યું હતું કે કેટલો દારૂ પીધો છે, તો જય પટેલે ધમકી આપતા કહ્યું હતું કે મારા પપ્પા Dy.SP છે, પીધેલો છું, તમારાથી થાય તે કરી લેજો. આ સાથે જય પટેલ યુવક સાથે ગાળાગાળી પણ કરી રહ્યો હતો. જોકે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી જય ડીવાયએસપીનો પુત્ર નથી. જયના પિતા વેપારી છે અને મકરપુરા જીઆઈડીસીમાં તેમનો શેડ છે. આ ઘટનાની જાણ માંજલપુર પોલીસ સ્ટેશનને થતાં માંજલપુર પોલીસ સ્ટેશનની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને યુવાનની ધરપકડ કરીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ હતી. યુવક સાથે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
SP જય પટેલ, મકરપુરા.
તું કેટલો દારૂ પીધેલો છે?
અરે ભાઈ, તમે દારૂ તમારાથી થાય કરી લેજો.
કેટલો દારૂ પીધેલો છે? તું દારૂ શેનો પીધેલો?
અરે પીધેલો છે, તમારી થાય કરી લેજો.
હે?
તમારાથી થાય કરી, તારું બી જે બી નામ હોય.
નામ શું છે? તારું શું નામ છે?
અહીંયા જુઓ ભાઈ, તમારી જે થાય કરી લેજો.
હા. હા.
નયનભાઈ, હું તો આમથી
ના ના, તારું નામ શું છે?
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.